વર્ષોથી ચાલી આવતી પરંપરા મુજબ મોર ડુંગરા નવી વસાહત ગામેથી મા અંબાના દર્શન માટે અંબાજી જવા નીકળેલ સાઈઠ જેટલા પદયાત્રીઓનો પગપાળા સંઘ શહેરા ખાતે આવી પહોંચ્યો હતો જગત જનની માં અંબા જગદંબાના પવિત્ર ધામ એવા શક્તિપીઠ અંબાજી ખાતે ભાદરવી પૂનમના દિવસે પરંપરાગત રીતે ભાદરવી પૂનમનો ભવ્ય મેળો ભરાય છે ત્યારે ભાદરવી મેળામાં જોડાવા અને જગદંબાના દર્શન માટે લાખો પદયાત્રીઓ પગપાળા સંઘ સાથે અંબાજી જતા હોય છે ત્યારે પંચમહાલ જિલ્લાના મોર ડુંગરા નવી વસાહત ગામેથી પણ છેલ્લા એકવીસ વર્ષથી જય આદ્યશક્તિ પ્રગતિ મંડળનો પગપાળા સંઘમાં અંબાના દર્શન અર્થે અંબાજી જાય છે ત્યારે આ વર્ષે પણ આ પગપાળા સંઘ અંબાજી જવાન નીકળ્યો છે ત્યારે આ પગપાળા સંઘ શહેરા ખાતે પહોંચ્યો હતો જેમાં મોરડુંગરા ગામ સહિત આસપાસના સાઇડથી પાંસઠ જેટલા પદયાત્રીઓ પગપાળા સંઘ સાથે ભાદરયપુરમના મેળામાં જવાન નીકળ્યા હતા તો આ સંઘના પદયાત્રિકો શહેરાના માર્ગો પર આવી પહોંચતા જય અંબે અંબી બોલમારી અંબીના નાદ સાથે માતાજીના ભક્તિમય ગીતો સાથે નાચતા ગાતા જોવા મળ્યા હતા જોકે આ પગપાળા સંઘ માત્ર પાંચ જેટલા પદયાત્રીઓથી શરૂ થયો હતો જેમાં વધારો થતા હાલ આ પગપાળા સંઘમાં સાઇટી વધુ પદ્યાત્રીઉકો સાતે પાંચે થી છો દિવસની આ પદયાત્રા કરીને અંબાજી જતો હોવાનું જાણવા મળ્યું છે જે આધ્ય શક્તી પ્રગતિ મંડળ તરફથી અમે ભાદરવા સુદ પૂનમે મેળામાં અમે જઈએ છીએ અને ત્યાં અમે હેમખેમ છ દિવસમાં આ શ્રદ્ધાથી અમે ચાલતા જઈએ છીએ અને અમારા અમારી ટીમમાં એકસઠ થી સાઠ થી એકસઠ મિત્રો જોડાયા છે અને અમે ચાલ અમારા ગામથી પ્રસ્થાન કરીને શેરા મુકામે આવી પહોંચ્યા છે અમારા અહીંયા ગ્રુપમાં સાઠથી પાસઠ માણસો છે અને અમે હું આ ચાલુ વર્ષે મારે પંદર વર્ષ પૂર્ણ થાય છે જય આદ્યશક્તિમાં પ્રગતિ મંડળ મોડુંગરા પંચમહાલના ગોધરા તાલુકાના મોડુંગરા ગામથી અંબાજી ભાદરવી પૂનમે મેળા માટે અમે દર્શનાર્થી જઈએ છીએ ચાલો વરસાદમાં પણ અમે માય ભક્તો બધા અમારા સંઘના મિત્રો વરસાદની અંદર પણ ચાલીને અંબાના દર્શન માટે અંબાજી પગપાળા સંઘમાં જઈએ છીએ મારું નામ રોહિતભાઈ શ્રદ્ધા અને ભક્તિ એટલો ઉલ્લાસ છે ભક્તોની અંદર કે એનો કોઈ હદ પાર નહીં એ રીતે ચાલુ વરસાદની અંદર પણ ભક્તો અંબાજી જવા માટે નીકળે છે ભાદોરા સુદ મેળા ખાતે માં જગત જનની અંબાના સાનિધ્યમાં અંબાજી ખાતે મેળામાં ભાગ લેવા માટે પંચમહાલ જિલ્લાના ગોધરા તાલુકાના મોડુગરા નવિસાદ ખાતેથી જય આધ્યાશક્તિમાં પ્રગતિ મંડળના યુવા મિત્રો સંઘ મારફતે પદયાત્રા લઈને આજે પ્રસ્થાન કરેલ છે અમારા નિવાસસ્થાન ખાતેથી ચહેરા મુકામે અમે આવી ગયેલ છે અને અમારા નિવાસસ્થાનથી અંબાજી ખાતે ત્રણસો કિલોમીટર જેટલું અંતર થાય છે આ અંતર અમે છ દિવસમાં કાપીને મા અંબાના દર્શન કરીશું ભાદરસ પૂનમના મેળાના દર્શન માટે માત્ર ગુજરાત નહીં પરંતુ ગુજરાતના પાડોશી રાજ્યો પણ આવતા હોય છે ત્યારે આટલા લાખો સંખ્યામાં માય ભક્તો દર્શનાર્થે આવતા હોય છે આ તમામ દર્શનાર્થીઓને અમારા સંઘ વતીથી ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવી છે જય અંબે જય અંબે